માતાજી મિત્રો, તો આપણા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે મિત્રો એક નવો ચેલેન્જનો વિડીયો લઈને આવી ગયા છીએ અને શું છે ચેલેન્જનો વિડીયો એ તમને આપણે છેલ્લોબા સમજાવશે.
તો જય માતાજી મિત્રો, આપણે એક નવો ચેલેન્જ વીડિયો આજે પણ લઈને આવી ગયા છીએ, ચોકલેટ ચેલેન્જ વીડિયો. એમાં એવું છે મિત્રો કે ચોકલેટ લાવી છે, ચોકલેટ ગ્લાસની નીચે મૂકવાની મિત્રો, અને જેનો બી નંબર હોય એને પાછળ જોડાઈ દેવાનો. ચોકલેટ ત્રણ ગ્લાસ છે મિત્રો, લાઈન પર મૂક્યા છે. એ ત્રણ ગ્લાસની નીચે એક ગમે ચોકલેટ મૂકી અને મિત્રો જે સામેનો વ્યક્તિ છે એ સાચું નામ ભૂલી જાય તો એ ચોકલેટ એને લઈ લેવાની અને ખાઈ જવાની.
એક વખત ટ્રાય મારીને બતાવો.
ત્રણ ચોકલેટ છે.
ચોકલેટ નમકો ભરી લે.
ચોકલેટનું નામ આમાં એક છે રસના, એક મેંગો અને એક પ્લસ. તો મિત્રો આ આમ મૂકવાની અને ગમે મિત્રો ગમે હવે જેનો નંબર હશે એ નામ બતાવશે સાચું એ ચોકલેટ એની. જેમ કે આ મેંગો તો નહીં, મેંગો તો નહીં, આ રસના તો નહીં, ને આ જે પ્લસ આ છે તો આ મારી મિત્રો. બીજી બધે બીજાનો વારો આવશે પછી.
તો મિત્રો, તમે લોકોને સમજાઈ ગયું હશે તો આપણે ચેલેન્જ કઈ છે તો તમે સમજી ગયા હશો. તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
ને આ ચેલેન્જ વીડિયો જેટલી વાર ચોકલેટ ખતમ નહીં થાય એટલી વાર ચેલેન્જ પૂરી નહીં થાય. મિત્રો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ને પહેલો નંબર છે અશ્વિનનો. તો અશ્વિનને આપણે હવે પાછળ ઘુમાવી દઈએ. અશ્વિન પાછળ ફરી ગયો.
આ બાજુ નહીં ભાળવાનું, આ બાજુ તાકતો જ નહીં.
જોઈ લો મિત્રો, આપણે ચોકલેટ મૂકવાની સ્ટાર્ટ કરી દીધું છે. જોઈએ હવે અશ્વિનભાઈ એમના નસીબમાં ચોકલેટ છે કે નહીં. ચલો તો અશ્વિન ફરી જાઓ.
ચલો કરી દો.
એ વાત અશ્વિનને નામ બોલવાનું છે. નામ બોલશે ચોકલેટ ગ્લાસની નીચે હશે એ ચોકલેટ અશ્વિનની નહીં હોય.
ઉજવાળો બોલ થોડું નોમ.
ઉતરો ભાઈ.
રસના
હા હા
હવે વિચાર.
મિત્રો, ચેલેન્જ લાગે આમ ઈઝી પણ છે બહુ હાર્ડ,
પડી ગયા છે જવા. જવાનું નામ શું હે?
મેન્ટસ.
મેન્ટોસ.
છે બહુ હાર્ડ. એટલે મિત્રો ભાગ્યે જો કોઈનું કોકનું કિસ્મત ચમકી જાય તો બરાબર છે.
ચલો ભાઈ, પીછે જતા રહો.
હવે બીજો નંબર કોનો હોય?
અશ્વિનના ભાગમાં એકે ચોકલેટ આવી નહીં.
અશ્વિનને ભાગમાં એકે નથી આવી. તો મિત્રો જોઈએ હવે નરેશ આવ્યો છે, નરેશને હવે કેમ છે.
નરેશનો વારો.
નરેશ પાછા ફર.
અશ્વિને ચેડે નહીં બેવાનું, સાઈડમાં બેસી જાઓ, ચેડે કોઈને નહીં બેવાનું.
લો.
દેખાતો નથી હું ખબર.
બીજું પાછું.
ના ના, એ તો છે છે નહીં પાડે.
દેખાય નરેશ દેખાય.
ના ના પાડો.
ના ના, આખા ભરી દે, ભરી
રામ રામ.
ના, વિશ્વાસ નથી.
નથી વિશ્વાસ.
ના, હવે ગોડો વિચાર ના રખાય.
વિશ્વાસ નથી આવતો ભાઈ, આ ચોકલેટ નો સવાલ છે. અને તો પેલી મિલ્ક ઉપર નજર પડે.
એક ચીજ આવે ને ફરી દે.
જોઈએ મિત્રો હવે નરેશ.
હલવે વિચારી.
નરેશની કિસ્મત ચમકે કે નહીં?
મિલ્ક.
હા હા, જો મિત્રો, એને પહેલેથી કીધું હતું એને મિલ્ક બહુ ભાવે છે, એટલા માટે એને મિલ્ક જ લીધી.
હા, રસના.
નરેશનું કિસ્મત સારું. અશ્વિન તો એકે નથી લઈ ગયા.
મેંગો.
હા મિત્રો, એને બીજી લીધી, એક અમારા માટે રાખજો.
હા,
ચિંગમ.
નહીં લેવાનું નહીં.
લેવાનું નહીં.
સારું કહેવાય મિત્રો, બે ચોકલેટ લઈ ગયો
શું ચોકલેટ હતી?
હવે ત્રીજો કોણ?
રસના.
રસના.
હવે અમારા મનીષભાઈ નો વારો આવ્યો છે. હવે ચોકલેટના નામ બોલી શકીએ કે નહીં એ જોઈએ.
મરી જાવ ચલો મને.
મનીષભાઈને મિત્રો ત્રીજો નંબર છે.
જોતો
ઉતવાળો બોલો, સેજ ઉતવાળો.
મનીષભાઈને ત્રીજો નંબર છે મિત્રો. જોઈએ હવે એ કેટલી ચોકલેટ લઈ જાય છે.
મારે તો એવું જ કહેવું કે એક ન લીધા હોય તો
તો મનીષભાઈ ફરી જાઓ.
ચલો મનીષભાઈ ફરી જાઓ. ખૂબ વિચારવાનું.
મનીષભાઈનું લક કેવું મિત્રો જોઈએ.
મેંગો.
ઉતવાળો નોમ બોલો, પણ ઉતવાળો બોલો.
મેંગો મીડિયમ આવો જ હોય
આ મેંગો. આ નથી.
તો બધે તો મેંગો નહીં રાશી હોય. અમે
આ મેન્ટોસ આવી ગયું.
આંકડો કરીને કે
આપણા
યાર.
ચલો, એમના
નસીબમાં નહીં.
તો મિત્રો,
નસીબમાં હતી નહીં ચોકલેટ.
તો જોઈ લો મિત્રો, આપણે હવે જીગરનો વારો આવી ગયો છે. મનીષભાઈ તો એક ચોકલેટ નહીં લીધી. હવે જોઈએ જીગર કેટલી ચોકલેટ ખાય. જીગરભાઈ ફરી જાઓ.
જીગરભાઈ આવડા ફરી ગયો. જવાની પાછળ.
છે છે જોવાનું નહીં હો.
હા, આવો. ચલો જીગરભાઈ ફરી જાઓ.
મેંગો
જોઈ લો, લેવી હોય તો એક તો લઈ લે મિત્રો.
હા, જીગરભાઈ આવી ગયો.
આ ઓલી મેન્ટોસ ના પલ્સ એક તો.
તો મિત્રો જીગરભાઈ એક લઈ લીધી છે મેંગો, અને હવે આવે છે મારો વારો. તો જોઈએ મારા નસીબમાં કેટલી છે. ચાલુ જ રાખો.
તમે તો એમ જ ખેંચી નાખો.
હવે છે.
જો મિત્રો, હું પહેલથી હું વગન બે
હું તો આવતા એમ.
હવે અમારા સેલાભાઈ નો વારો આવી ગયો છે.
કાલે શનિવાર તો
કેટલા હવે રાઉન્ડ લઈ જાય છે જોઈએ.
આવી ગયો.
ના, ઈમાનદાર.
ફરી જાઓ.
ફરી આવે છે.
આપણે મિત્રો ત્રણ ચોકલેટ ખાવી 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 મહેનત નહીં કરી મિત્રો.
હા, ખાઈ લો.
ભાળો શેલો બા વાળું કેટલી ચોકલેટો લે, બરોબર.
આપણે ત્રણ ત્રણ ઉડાડી મિત્રો.
ઉડાડી નાખો.
શેલો બા હે નેસી દળી ના પણ કોમ દબરું કરે.
જો મિત્રો ત્રણે ત્રણ ના આવે તો કોમેન્ટમાં કોક કહેજો.
મેંગો.
સારું સારું.
નહીં,
નથી પહેલી જ
મને તો લાગે એક પણ નસીબમાં હશે નહીં, પણ આવી ગયો.
ના ના છે આ મિલ્ક.
હા,
નહીં.
નહીં, બ આવ્યો તો પણ ના મેળ આવ્યો.
જોઈએ મિત્રો હવે વચ્ચે વચ્ચે શું છે જોઈ લઈએ. આમાં ચિંગમ. જોઈ લો મિત્રો, ચિંગમ આપણે આવી ગઈ છે. ચિંગમ ચબાવીએ ત્યાં સુધી તમે વિડીયો જુઓ. અને હવે વારો આવ્યો છે આપણે દેવાભાઈનો.
અડધી કરો.
તો મિત્રો હવે આપણા દેવાભાઈનો વારો આવી ગયો છે. હવે જોઈએ કે એ કેટલી ચોકલેટ જીતે છે.
તો મિત્રો જોઈ લો, આપણે હમણાં માટે રાખીશું આપણે.
જોઈએ.
જો કોઈ બોલ્યા તો હું માર્યું.
એટલે ફરી જવાનો
ચલો દેવાભાઈ ફરી જાઓ.
કેમ મારી ભાઈ, કેમ તારું બગાડી?
શીખવાડે હે કે ઓય મિલી ઓય મિલી એમ.
તાર નામ બોલ્યા હતો
સિંગમ મેન્ટોસ મિલ્ક.
ચિંગમ તે
ઉપાડો, પણ આ ઉપાડો
આખું ઉપાડો,
તે
વિડીયોમાં.
વીડિયો દેખાય સિંગમ છે.
આ ઉપાડો.
તે હવે બીજી આપી હોય તો આવે કોઈ પણ એક તો નીચો જ છે એમ.
તો મિત્રો દેવાભાઈએ એક ચિંગમ લઈ લીધી.
શું નામ?
એ નામ મને નહીં ખબર.
ચિંગમ, મેન્ટોસ, રસના, મિલ્ક.
આઈડી મિલ્ક.
અલા ભાઈ, તો ઉપાડ્યો તો ગ્લાસ.
ભાવ પણ આગળ ઉપર વિડીયોમાં આવે નહીં. મિલ
નથી.
આ ઉપર મિલ.
હા, જી નામ નામ ભૂલી ગયો.
મેંગો
ચિંગમ, રસનાઈ, મેંગો,
થોડા હવે
એ રચના યાર.
રસના.
तो मित्रों रचना गाड़ी रहा हो टूक समय में, मालूम नहीं कौन सी वाली निकलती है।
બસ
प्लस नहीं हरी की है मित्रों, तो हम दो जीत गए हैं।
એક જીતે.
તો આપણે દેવાભાઈએ એક ચિંગમ જેલાભાઈની જેવી એક ચિંગમ લીધી છે, એટલે હવે વારો સુબીના અશ્વિનનો લઈ લઈએ.
જીત લઈ ગયો. હિતેશભાઈ બાકી છે આપણા.
હિતેશભાઈ બાકી છે.
ઓવે કેમેરામેન, એમને પણ ચોકલેટ ચિંગમ.
ચલો કેમેરામેનનો હવે વારો લઈ લઈએ. કેમેરામેન કેટલી ચોકલેટ ખાય છે એ જોઈએ. જીતે જીતવાની આશા છે તો ખરા, પછી ખબર નહીં.
જય માતાજી મિત્રો, આપણા હિતેશભાઈનો વારો આવે છે. હિતેશભાઈ હવે એમને પાછા ફરી ગયા છે. હવે જોઈએ કે કેટલી ચોકલેટ લે.
ગોળા તો નહીં મિલી બહુ પણ પ્રશ્ન
ઓકે.
તો હિતેશભાઈ ફરી જાઓ.
હેડો હવે ફરી જાઓ.
મને ખબર છે બધે. બોલો ડોશી મળી મને બધે બોલો.
તો તમે તો ભાળી બેઠા હતા.
આપણે એક દાંતે પડેલી રહી.
જોઈએ હવે હિતેશભાઈ કેટલી ચોકલેટ ખાય છે.
તો મિત્રો, હિતેશભાઈ જીતશે ને હું ચોકલેટ ખાયો, કેમ કે એમને ડાયાબિટીસ થાય.
હા.
રસના, મેંગો, ચિંગમ, મિલ્ક, મેન્ટોસ,
મેન્ટોસ.
સારી સારી ચોકલેટો
મિલ્ક મેન
મેન્ટોસ.
પ્લસ
હા, એમના ભાગ્યમાં મીઠું આવ્યું છે ભાઈ મિત્રો, મીઠાશ વાળું પ્લસ.
આ પૈસા આવી ગઈ. બતાવો તો. આઈ
લાય બતાવો, લાય હું બતાવું.
લાઈટ બતાવી.
ઓમ મિલ્ક
રસના.
નહીં આવી.
રસ નહીં હે.
જો મિત્રો, એમને પણ એક જ આવી છે. તો હવે.
તો મિત્રો, આટલે આપણો ચેલેન્જ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવે આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર વધારે કરજો. જય માતાજી મિત્રો, મળીએ પછી નવા વિડીયોમાં.